હેલો ફ્રેન્ડ્સ, આજે આપણે આમુખનો પ્રથમ ટોપિક સાર્વભૌમત્વ પર ચર્ચા કરીશું. ટોપિક ડિસ્કસ કરતાં પહેલાં કેટલાક ક્વેશ્ચન જોઈ લઈએ કે કેવી રીતે એક્ઝામમાં પૂછાઈ શકે છે. જો કદાચ બેઝિક ક્વેશ્ચન પૂછાય તો આવી રીતે પૂછાઈ શકે છે કે સાર્વભૌમત્વનો અર્થ શું છે, ભારતના સંદર્ભમાં તેના મહત્ત્વની ચર્ચા કરો, અથવા તો પછી ભારતીય સંવિધાનમાં સાર્વભૌમત્વનો સિદ્ધાંત કેવી રીતે પ્રતિબિંબિત થાય છે ચર્ચા કરો. આવી રીતે પણ ક્વેશ્ચન પૂછાઈ શકે છે. આ ટેલિગ્રામ ચેનલમાં મેં તમને લખવા આપ્યું હતું, આધુનિક વિશ્વમાં સાર્વભૌમત્વ સંપૂર્ણ નિરપેક્ષ નથી, ભારતનો સંદર્ભ આપી ચર્ચા કરો. અને આ થોડો ટ્વિસ્ટ કરીને પૂછ્યો છે, પણ કન્ટેન્ટ ઓલમોસ્ટ સેમ જ આવશે થોડું ઘણું, કે મહાન વૈશ્વિક શક્તિઓ સાથેની વ્યૂહાત્મક ભાગીદારીમાં ભારતે પોતાના સાર્વભૌમત્વ સિદ્ધાંતને કેવી રીતે જાળવી રાખ્યો છે સમીક્ષા કરો. અને આ આરએફઓમાં ક્વેશ્ચન પૂછાયો હતો કે આમુખમાં લોકતંત્રાત્મક શબ્દ લોકપ્રિય સાર્વભૌમત્વના સિદ્ધાંત પર આધારિત છે, ચર્ચા કરો. હવે એક વસ્તુ અહીંયા હું તમને કહેવા માંગીશ કે ઘણીવાર છે ને આ દરેકે દરેક જેટલા પણ પાંચ ક્વેશ્ચન જોયા એમાં જે કન્ટેન્ટ છે ને એ ઓલમોસ્ટ થોડું ઘણું સેમ રહેશે, પરંતુ કેટલીક વાર ક્વેશ્ચનની ડિમાન્ડ પ્રમાણે લખવાનું હોય છે. એટલે જે કન્ટેન્ટ છે એ બેઝિક, તમે જે બેઝિક સ્ટ્રોંગ હશે ને તો એમાંથી તમે એડ કરી શકો છો. જ્યારે કોઈ ટ્વિસ્ટ ક્વેશ્ચન આવે ત્યારે જસ્ટ તમારે એમાંથી જ કન્ટેન્ટ લઈને થોડા મરી મસાલા એડ કરીને ક્વેશ્ચનની ડિમાન્ડ ફૂલફિલ કરીને લખી દેવાનું છે. ખાલી તમારે શસ્ત્ર ત્યાં ક્યાંથી તૈયાર કરવાના? શસ્ત્ર તમારા બેઝિકમાંથી તૈયાર કરવાના અને જે પ્રમાણે તમારી નીડ છે એ પ્રમાણે તમારે એ શસ્ત્રનો યુઝ કરવાનો. હવે બેઝિક કેવી રીતે કરવું એ આપણે જોઈએ. જ્યારે પણ કોઈ ક્વેશ્ચન પૂછાય એ તમને ખબર જ હશે કે ઇન્ટ્રોડક્શન, બોડી અને કન્ક્લુઝન. ઇન્ટ્રોડક્શન લખવાના પણ ઘણા બધા ટાઈપ છે. તમે ડેટાથી શરૂઆત કરી શકો છો, તમારી પાસે કોઈ વ્યાખ્યા હોય તો એનાથી પણ તમે ઇન્ટ્રોડક્શનની શરૂઆત કરી શકો છો. ઘણીવાર ઇન્ટ્રોડક્શનમાં જે ટોપિક આપ્યો હોય એનું મહત્ત્વ એટલે કે એનું ઇમ્પોર્ટન્સ શું છે એ લખીને પણ તમે શરૂઆત કરી શકો છો. અથવા તો પછી તમે કોઈ કરંટ અફેરમાં આ ટોપિક શા માટે કરંટમાં રહ્યો હતો એ લખીને પણ તમે ઇન્ટ્રોડક્શન લખી શકો છો. હજુ પણ ઘણી બધી રીત હશે, પરંતુ આ બેઝિક ચાર રીત છે: ડેટા, વ્યાખ્યા, ડેફિનેશન, મહત્ત્વ અને કરંટ અફેર. હવે તમારા ક્વેશ્ચન પ્રમાણે તમારે આ ઇન્ટ્રોડક્શન લખવાનું છે. ઘણીવાર જે આ કરંટ અફેર છે એ ઘણીવાર સૂટ ના થતું હોય તો એને તમે ચેકી દો, એ તમે વિચારો નહીં વધારે. ઘણીવાર તમે મહત્ત્વથી લખી શકો છો. ઘણીવાર સાયન્સ ટેક અથવા તો પછી ઇકોનોમીના કેટલાક ટર્મ્સ ઉપર જો ક્વેશ્ચન પૂછવામાં આવ્યો તો તમે એની વ્યાખ્યાથી શરૂઆત કરી શકો છો. અને છેલ્લે છે ડેટા.
જો તમારી પાસે ભરપૂર ડેટા હોય તો તમે ડેટાથી પણ શરૂઆત કરી શકો છો. હવે આપણે અહીંયા જોઈએ કે સાર્વભૌમત્વની શરૂઆત તમે કેવી રીતે કરી શકો છો. સાર્વભૌમત્વની શરૂઆત તમે વ્યાખ્યાથી પણ કરી શકો છો. એટલે ખાસ અમારી તો એક એડવાઇસ છે કે જ્યારે પણ પોલિટીમાં તમે ઇન્ટ્રોડક્શન લખો ત્યારે ડેટામાં શું લખશો, કોઈ આર્ટિકલ હોય તો એ લખવાનું. અને જ્યારે આવા કોઈ ટોપિક પૂછાય સાર્વભૌમત્વ, તો તમે વ્યાખ્યાથી શરૂઆત કરી શકો છો, કારણ કે સાર્વભૌમત્વનો કોઈ આર્ટિકલ નથી, તો તમે ડેફિનેશનથી શરૂઆત કરશો ને તો એ વધુ બેટર રહેશે. હવે વ્યાખ્યા તમે ઓલમોસ્ટ લક્ષ્મીકાંત અથવા તો યુવામાંથી વાંચી જશે કે સાર્વભૌમત્વની વ્યાખ્યા શું છે. ભારત ન તો કોઈ દેશ પર નિર્ભર છે, ન તો કોઈ અન્ય દેશનું સંસ્થાન છે. મતલબ કે ભારત કોઈ બીજા દેશ પર નિર્ભરતી નથી, મતલબ કે ભારત કોઈ બીજા દેશ પર નિર્ભર નથી. આપણી જે પણ અહીંયા ક્રિયા થતી હોય, આપણા જેટલા પણ ડિસિઝન હોય એના માટે કોઈ બીજા દેશને પૂછવામાં નથી આવતું. ના તો કોઈ દેશનો અહીંયા વર્ચસ્વ છે. એટલે પોતાના જે આંતરિક અને બાહ્ય જે કાર્યકલાપ છે એના માટે ભારત સ્વતંત્ર છે. તો આને જ સાર્વભૌમત્વ કહેવામાં આવે. એટલે તમે આવી રીતે વ્યાખ્યાથી શરૂઆત કરી શકો છો. એકવાર ડેફિનેશન લખાઈ જાય ને પછી તમારે છે ને આવી રીતે બોક્સ જ ક્રિએટ કરી દેવાનું. ડાયરેક્ટ તમારે આવી રીતે બે ભાગ પાડી દેવાની કે સાર્વભૌમત્વના બે પ્રકાર છે, આંતરિક અને બાહ્ય સાર્વભૌમત્વ. આ બોક્સ બનાવવાનું શા માટે કરી રહ્યો છું? કારણ કે જે પણ આન્સર ઇવેલ્યુએટ કરશે ને એ તમારું કન્ટેન્ટ પણ ચેક કરશે, પ્લસ પ્રેઝન્ટેશન પણ ચેક કરશે. અને ખાસ યાદ રાખજો, તમારું જેટલું કન્ટેન્ટ સારું હશે અને જો પ્રેઝન્ટેશન ખરાબ હશે ને તો તમારે એવરેજ માર્ક્સ આવી શકે છે. પરંતુ જો તમારું પ્રેઝન્ટેશન ખૂબ જ સારું હશે અને કન્ટેન્ટ એવરેજ હશે ને તો પણ સેમ માર્ક્સ આવી શકે છે. ખાસ યાદ રાખજો, તમે ઇવેલ્યુએટરના માઇન્ડસેટથી તમે એકવાર વિચારજો જરા. તમારી પાસે સો પેપર આવે, હજાર પેપર આવે, દસ હજાર પેપર આવે, ત્યારે તમે એમાં શું જોશો? તમને એકવાર જોવામાં જ એનો આન્સર ગમી જાય તો તમે એને બાય ડિફોલ્ટ અડધો માર્ક્સ, એક માર્ક્સ વધારે આપી શકો છો, કારણ કે એનું પ્રેઝન્ટેશન સારું છે. અને યાદ રાખજો, યુપીએસસી અને જીપીએસસી બંનેમાં પ્રેઝન્ટેશન ખૂબ જ જરૂરી છે. હું એવા પેપર બતાવી શકું છું કે જેમાં કન્ટેન્ટ બહુ સારું ન હતું પરંતુ પ્રેઝન્ટેશન બહુ જ સારું હતું, તો એવો આજે ટોપર છે. અને જેમને કન્ટેન્ટ સારું હતું પરંતુ પ્રેઝન્ટેશનના કારણે આજે આઉટ ઓફ the list છે. એટલે ખાસ યાદ રાખજો, પ્રેઝન્ટેશન જેટલું બને ને એટલું વધારે ઇમ્પ્રૂવ કરવાની કોશિશ કરવાની. અને આ રાતોરાત નહીં થાય, તમે થોડું ઘણું ઓબ્ઝર્વ કરો, ત્યારબાદ એને તમે આન્સરમાં ઉતારવાની કોશિશ કરશો ને પછી તમારો આન્સર સારો એવો એનરીચ થશે. અધરવાઇઝ જો તમે કોશિશ જ નહીં કરો તો પછી તમારો આન્સર એનરીચ નહીં થાય. આપણે ફરી અહીંયા આવીએ. તમારે એકવાર ડેફિનેશન લખાઈ જાય પછી તમારે થોડું આવી રીતે વર્ક કરી લેવાનું. તમારી પાસે જો ટાઈમ હોય ને તો પછી આંતરિક સાર્વભૌમત્વ અને બાહ્ય સાર્વભૌમત્વ લખ્યા પછી અહીંયા તમે થોડું ઘણું નીચે એની ડેફિનેશન પણ આપી શકો છો. હવે આટલું લખ્યા પછી તમે ઇવન આંતરિક સાર્વભૌમત્વમાં તમે રાજનૈતિક, આર્થિક, સામાજિક, આવી રીતે પણ તમે ભાગ પાડી શકો છો. અને જો તમારી પાસે સ્પેસ અને ટાઈમ ના હોય તો તમે સિમ્પલ રીતે પણ લખી શકો છો. હવે આંતરિક ભારતના લોકો જોડે અથવા તો ભારતના સંવિધાન જોડે એવા કયા કયા ઇન્ડિકેટર છે કે જેનાથી દર્શાવી શકાય છે કે ભારત એક આંતરિક સાર્વભૌમત્વ ધરાવતો દેશ છે. તો તમે જાતે થોડું ઘણું વિચારો. તમને પહેલો જ વિચાર સંવિધાનનો આવવો જોઈએ. કેમ સંવિધાન? કારણ કે સંવિધાન દ્વારા જ ઘણી બધી શક્તિઓ આપવામાં આવી છે કે જે આપણા જે સાર્વભૌમિત્વનો જે સિદ્ધાંત છે એને વધુ મજબૂત બનાવે છે. ઇવન તમે વિચારો કે આપણા આમુખમાં જ લખવામાં આવ્યું છે કે બંધારણની જે શક્તિ છે એનો જે સ્ત્રોત છે એ ભારતના લોકો જ છે. એટલે કે ભારતના લોકો ધારે ને તો જ બધું કરી શકે છે. ભારતના લોકો ધારે કે આ ગવર્મેન્ટ બરાબર નથી તો બીજી ગવર્મેન્ટ ચેન્જ કરો, એમાં કોઈ જ પ્રકારનું બહારનું ઇન્ટરફિરન્સ નહીં, ના ઇવન કોઈ પર્ટિક્યુલર ગવર્મેન્ટ અથવા તો કોઈ પર્ટિક્યુલર જે રાજા હોય અથવા તો પ્રધાનમંત્રી હોય એના ઉપર નિર્ભરતા નથી. આપણે આપણી રીતે પ્રધાનમંત્રીને પણ ચેન્જ કરી શકીએ છીએ, મુખ્યમંત્રીને પણ ચેન્જ કરી શકીએ, બધાને ચેન્જ કરી શકીએ છીએ. તો એ શું દર્શાવે છે કે સંવિધાન થકી આપણને ઘણી બધી પાવર મળ્યો છે. ઇવન સરકારને પણ ઘણો બધો પાવર મળ્યો છે, સંસદનું સાર્વભૌમત્વ કે જે દર્શાવે છે કે ભારતની જે ટેરેટરી છે, ભારતનો જે વિસ્તાર છે, એમાં પણ કોઈની દખલગીરી સ્વીકારવામાં નહીં આવે. તમે વિચારો, આર્ટિકલ જે થ્રી સેવન્ટીને હટાવવાનો જે નિર્ણય લેવામાં આવ્યો તો એ ભારતની સંસદ દ્વારા લેવામાં આવ્યો. હજુ પણ તમને ખબર હશે કે પાકિસ્તાન હજુ પણ વળખા મારી રહ્યું છે, પરંતુ આ આપણો આંતરિક સાર્વભૌમત્વનો હિસ્સો છે, તો આપણે એને ગુમાવી જ ના શકીએ અને આપણું જ છે. તો આ શું દર્શાવે છે? આ આપણું આંતરિક સાર્વભૌમત્વ દર્શાવે છે. પછી તમે આર્થિકનું કંઈક વિચારો. આર્થિકમાં એવા કોઈ નિર્ણયો લેવા છે કે જે દર્શાવે છે કે ભારતે બીજા કોઈ દેશ પર કે બીજા દેશની ઇકોનોમી પર શું ઇમ્પેક્ટ પડશે એનું વિચાર્યા વગર ભારતની ઇકોનોમીને સુદૃઢ કરવા માટે ભારતે જાતે જ બધા પ્રયત્નો કર્યા છે. તો એમાં તરત જ તમને યાદ આવશે જીએસટી. ઇવન આ નિર્ણય સમયે કોઈની દખલગીરી ન હતી, તો તમે એનું પણ એક્ઝામ્પલ લખી શકો છો. ઇવન તમે ન્યાયિક સાર્વભૌમત્વ એનું પણ તમે એક્ઝામ્પલ લખી શકો છો કે અનેકો જજમેન્ટ ન્યાયિક દ્વારા આપવામાં આવ્યા છે કે જે આપણી જે આંતરિક સાર્વભૌમત્વ છે એનો જે સિદ્ધાંત છે એને ફૂલફિલ કરે છે. નેક્સ્ટ તમે પ્રાકૃતિક સંસાધનો વિશે વિચારી શકો છો કે આજે ભારત પાસે જેટલા પણ પ્રાકૃતિક સંસાધન છે, જેટલા પણ નેચરલ રિસોર્સિસ છે, એ દરેકે દરેક રિસોર્સ પર ભારત સરકાર અને ભારતના લોકોનું જ આધિપત્ય છે. એમાં કોઈ અન્ય દેશનું કોઈ જ ડોમિનન્ટ નથી. તો એ શું દર્શાવે છે? આપણું આંતરિક સાર્વભૌમત્વ. સેમ એવી રીતે તમે વુમન રિઝર્વેશન બિલ લાવો કે ઘણા બધા રિઝર્વેશનના જે એક્ટ લાવવામાં આવ્યા છે, રૂલ્સ લાવવામાં આવ્યા છે, તો એમાં કોઈ સરકાર, બીજી સરકાર, બીજા દેશોની સરકાર ઇન્ટરફિરન્સ નથી કરી શકતી. તો એ શું બતાવે છે? આપણું આંતરિક સાર્વભૌમત્વ દર્શાવે છે.
પરંતુ તમે જો વિચારશો ને તો આપણું જે આંતરિક સાર્વભૌમત્વ છે એ થોડું સીમિત છે. હવે હવે જ્યારે તમે આંતરિક સાર્વભૌમત્વના કેટલાક પડકારો અથવા તો કેટલાક ચેલેન્જીસ વિશે વિચારો ત્યારે પણ તમારે સિલેબસ વાઇઝ થોડું ઘણું વિચારવાનું, સુરક્ષા રિલેટેડ વિચારો, ઇકોનોમી રિલેટેડ વિચારો, તમે થોડું ઘણું સામાજિક રાજનૈતિક વિશે વિચારો, પછી થોડા ઘણા તમને છે ને વધારે પોઈન્ટ તમારા માઇન્ડમાં આવશે. જેમ કે સુરક્ષા વિશે તમે વિચારતા હોય ત્યારે તરત જ તમારે યાદ કરવાનું કે તમે સિક્યુરિટી જ્યારે પણ સબ્જેક્ટ આખે આખો વાંચ્યો હતો ત્યારે તમે કયા કયા ટોપિક વાંચ્યા હતા એમાંથી, તો એ ટોપિકમાંથી ઘણા બધા ટોપિક અહીંયા કનેક્ટ થશે. જેમ કે નક્સલવાદ સિક્યુરિટીનો એક ટોપિક છે. તમે વિચારો, આંતરિક સાર્વભૌમત્વનો એક પડકાર જ કહી શકાય ને કે આજે ઘણા એવા વિસ્તારો છે કે જ્યાં સરકાર ધારે છે છતાં પણ કશું કરી નથી શકતી. તમને ખબર હશે કે પશ્ચિમ બંગાળ અને ખાસ કરીને છત્તીસગઢ, એમાં ઘણા બધા વિસ્તારો છે કે જેમાં નક્સલવાદીઓનો બહુ જ ત્રાસ છે. ત્યાં સરકાર ઈચ્છે તો પણ ત્યાં શાસન વધારે નથી કરી શકતી, ત્યાં નક્સલવાદીઓ દ્વારા જ શાસન ચલાવવામાં આવે છે. તો એ શું બતાવે છે કે આપણું જે આંતરિક સાર્વભૌમત્વ છે એનું ક્યાંક હનન જોવા મળે છે. સેમ એવી રીતે તમે આતંકવાદનું વિચારી શકો છો, કેટલા બધા આપણે ત્યાં આતંકવાદી હુમલા થયા, તો એ શું બતાવે છે? ઘણીવાર આપણી આંતરિક જે સાર્વભૌમત્વ છે એ ક્યાંક છીનવાય છે. પછી ઇવન તમે સાયબર સુરક્ષાનું વિચારો કે આજે દરેક લોકો ઇન્ટરનેટ સાથે જોડાયેલા છે, પરંતુ તમે ઘણીવાર સમાચારમાં સાંભળતા હશો કે ઘણી જગ્યાએ સાયબર હુમલો થયો અને ઘણા એવા રૂપીઝનું નુકસાન થયું, અને એ સાયબર હુમલો બહારના લોકો, મતલબ વિદેશી લોકો, ચાઇનીઝ હોય કે પછી પાકિસ્તાનથી કેટલાક એજન્ટો હોય કે બીજા ઘણા બધા દેશોના જે એજન્ટો આવી રીતે વર્ક કરતા હોય અને સાયબર હુમલા કરતા હોય, તો એ શું દર્શાવે છે? આપણા સાર્વભૌમત્વનું હનન થયું. સેમ એવી રીતે તમે બોર્ડર વિવાદનું લખી શકો છો. આજે જે ચીનનો જે અક્ષય ચીનનો જે પાર્ટ છે, આપણા ભારતનો પાર્ટ છે ને, પરંતુ છતાં પણ ચીન જોડે છે, તો એ આપણા આંતરિક સાર્વભૌમત્વનું હનન થયું ને. તો તમે આવી રીતે તમે વિચારશો ને તો તમને ઘણા બધા પોઈન્ટ જનરેટ થશે. પછી સેમ એવું અર્થવ્યવસ્થા વિશે વિચારો. અર્થવ્યવસ્થામાં તમે પહેલું વિચારી શકો છો એફડીઆઈ વિશે. તમે કદાચ મોર્ગન સ્ટેનલીનું નામ સાંભળ્યું હશે. આ મોર્ગન સ્ટેનલી એક કંપની છે યુએસ બેઝ, જે ઘણા બધા રિપોર્ટ બહાર પાડતી હોય છે. તો I think બે હજાર તેર ચૌદ આજુબાજુ આ મોર્ગન સ્ટેનલીએ કેટલાક રિપોર્ટ બહાર પાડ્યા હતા અને એ રિપોર્ટમાં પાંચ કન્ટ્રીના નામ આપ્યા હતા અને એ પાંચ કન્ટ્રીને ફ્રજાઇલ ફાઇવ દેશો તરીકે માનવામાં આવ્યા હતા. હવે ફ્રજાઇલ ફાઇવ એટલે શું? ફ્રજાઇલ એટલે તમને ખબર છે નાજુક, એટલે કેટલાક પાંચ નાજુક દેશોના નામ આપવામાં આવ્યા હતા. એમનું એવું કહેવું હતું કે ભારત દેશ છે એ પણ આ ફ્રજાઇલ ફાઇવ દેશોમાં સામેલ છે. હવે ફ્રજાઇલ ફાઇવ દેશનું નામ કેમ આપવામાં આવ્યું હતું? કારણ કે એમનું એવું કહેવું હતું કે ભારત દેશ છે એ પણ એફડીઆઈ ઉપર વધારે નિર્ભર છે. જો એફડીઆઈ ના આવે તો ભારતની જે સ્થિતિ છે, ભારતની જે ઇકોનોમી છે એ ખૂબ જ નાજુક પડી શકે છે.
તો થયું જ ને, એફડીઆઈ એક ભારતની જે આંતરિક સાર્વભૌમત્વ છે એનું ક્યાંક પડકાર ગણી શકાય ને, કારણ કે જો એફડીઆઈ નહીં આવે તો ભારતની અર્થવ્યવસ્થા ખાસી એવી રીતે અફેક્ટ થઈ શકે છે. પછી સેમ એવી રીતે ભારત દેશ આજે પણ ક્યાંક અંશે થોડી ઘણી ડિપેન્ડન્ટ ઇકોનોમી છે. ભારતની ઘણી બધી જે કમોડિટી છે, ભારતના જે ગુડ્સ એન્ડ સર્વિસ છે એ બીજા દેશો પર નિર્ભર છે. આજે તમે વિચારો કે IT sector છે આપણું, IT sector આજે ભારતમાં બૂમ પર છે અને ઇવન જે આપણી જે સર્વિસ સેક્ટરમાં ઘણો બધો હિસ્સો આપણા IT સેક્ટરમાંથી આવે છે. પરંતુ જો તમે એની હિસ્ટ્રી વિચારશો ને તો એના પાછળ જે બેકગ્રાઉન્ડમાં જે IT કંપનીઓના જે સોફ્ટવેર છે કે IT કંપનીઓના જેટલા પણ ક્લાયન્ટ છે એ બધા યુએસ બેઝ, યુરોપ બેઝ છે. તો એ શું દર્શાવે છે કે ભારત દેશ છે એ ક્યાંક ને ક્યાંક ડિપેન્ડન્ટ છે, ભારતની જે IT કંપનીઓ છે એ ક્યાંક ને ક્યાંક ડિપેન્ડન્ટ છે. એટલે માની લો કે કાલ ઉઠીને યુએસ કે યુરોપવાળા ભારત સાથે સંબંધો કાપી લે તો આ IT કંપનીઓને ઘણી બધી અસર પડી શકે છે. તો એટલે કહી શકાય કે ભારતની જે અર્થવ્યવસ્થા અને એમાં પણ ખાસ કરીને ભારતની ઇકોનોમી છે એ ક્યાંક ડિપેન્ડન્ટ છે. તો આ કહી શકાય કે આપણું આંતરિક સાર્વભૌમત્વને હનન થાય છે. પછી સેમ એવી રીતે વૈશ્વિકીકરણનું વિચારો કે આજે ભારતના લોકો છે વિદેશી બ્રાન્ડોને વધારે પ્રિફર કરે છે અને જે ભારતનો જે પૈસો છે એ વધારે બહાર જઈ રહ્યો છે. ભારતમાં વધારે પૈસો એટલે એવું કહી શકાય કે ભારતના દેશોને શું પહેરવું, મતલબ કે પહેરવેશ, ખાણીપીણી એવા ઘણા બધા ફેક્ટર ઉપર બહારના લોકો, બહારની જે કંપની છે એનું પ્રભુત્વ વધારે છે, આવું કહી શકાય ને. તમે જાતે જ વિચારો કે આપણે ત્યાં પેન્ટનું કલ્ચર હતું જ નહીં. ઇવન જે પેન્ટ બનાવવામાં આવ્યું હતું એ પેન્ટ એટલા માટે બનાવવામાં આવ્યું હતું કે જે શરદી, મતલબ ખાસ કરીને જે યુએસ અને કેનેડામાં જ્યાં બરફ વધારે પડે છે ત્યાં ઠંડીથી બચવા માટે પેન્ટનો આવિષ્કાર કરવામાં આવે, પરંતુ આપણે ત્યાં પેન્ટ અને સૂટનો ભરપૂર ઉપયોગ કરવામાં આવે છે. તો એ શું બતાવે છે કે ભારતની જે પણ ખાણીપીણી હોય કે ભારતના જે પણ પહેરવેશ હોય, ભારતનું જે કલ્ચર છે એના ઉપર ક્યાંક અંશે વિદેશી જે કંપનીઓ છે, વિદેશી જે ગવર્મેન્ટ છે એમનું ક્યાંક ને ક્યાંક અંશે પ્રભુત્વ છે એવું કહી શકાય. સેમ એવી રીતે તમે સામાજિક રાજનૈતિક વિશે વિચારો, આજે ઘણા બધા આંદોલનો થતા હોય, જાતિ આધારિત હોય, જ્ઞાતિ આધારિત હોય, તેવા ઘણા બધા આંદોલનો છે જે ભારતની જે સાર્વભૌમત્વ છે એને ક્યાંક પડકારજનક છે. સેમ એવી રીતે ભારતમાં જે ઉગ્રવાદ છે, ખાસ કરીને નોર્થ ઇસ્ટ જમ્મુ કાશ્મીરમાં જેટલા પણ અલગાવાદના વિવાદો થાય છે, ઇવન તમિલનાડુ કે નીચેના જે સધર્ન સ્ટેટ છે એમાં પણ ઉગ્રવાદ, અલગાવાદ ચરમસીમા પર છે.
તો એ આજે નહીં તો કાલે ભવિષ્યમાં એ ભારત માટે પડકાર સ્વરૂપ તો છે જ. તમને જો કદાચ યાદ હોય તો જમ્મુ કાશ્મીરમાં જે પુલવામા અટેક થયો હતો, એ પુલવામા અટેકમાં સૌથી મોટી સંડોવણી કોઈ હોય તો એ ભારતના જ નાગરિક, મતલબ જમ્મુ કાશ્મીરનો એક યુવાન હતો, એની ખૂબ જ મોટી ભૂમિકા હતી આ અટેક કરવામાં. તો આવી રીતે ભવિષ્યમાં પણ ઘણા બધા એવા અટેકમાં ભારતના જ લોકો એ ક્યાંક બાધારૂપ બની શકે છે. તો આ શું દર્શાવે છે કે ભારતનું જે પૂર્ણ સાર્વભૌમત્વ છે એ ક્યાંક ને ક્યાંક હનન થઈ રહ્યું છે. કેમ હનન થઈ રહ્યું છે? કારણ કે ભારતમાં ઉગ્રવાદ, અલગાવાદ એની ઘણી બધી પરિસ્થિતિઓ ઊભી થઈ છે. પછી સેમ એવી રીતે તમે આંતરરાષ્ટ્રીય વિચારો કે ઘણા એવા આંતરરાષ્ટ્રીય સંસ્થાઓ છે, આંતરરાષ્ટ્રીય કેટલાક મેગેઝિન હોય કે કંપનીઓ છે, એ બધા બાયસ બની ગયા છે. તમે ઘણીવાર વિચાર્યું હશે કે યુએસમાં આજે ઘણું બધું ગન કલ્ચર છે, પરંતુ એ ગન કલ્ચરને કોઈ વધારે સખ્તાઈથી કોઈ વિરોધ નથી કરતું. પરંતુ ભારતમાં કોઈ એવો ઇન્સિડન્ટ થાય તો તરત જ બહારના લોકો છે, બહારના જે દેશ છે, બહારના દેશોની જે મેગેઝિન છે અથવા તો પછી ન્યૂઝપેપર છે, એ તરત જ ખૂબ જ કડક શબ્દોમાં વખોડે છે. તો એનો મતલબ શું થયો કે બીજા દેશોના જે ન્યૂઝપેપર હોય કે મેગેઝિન હોય કે પછી સંસ્થા હોય એ ખૂબ જ બાયસ છે. તમે ઘણીવાર એવી સંસ્થાના રિપોર્ટના નામ સાંભળ્યા હશે કે જેમાં ભારતનું સ્થાન સૌથી છેલ્લું. તો ઘણીવાર તમે ભારત સરકાર દ્વારા એને વખોડતું પણ જોયું હશે અને એ વખોડતા જે સ્ટેટમેન્ટ છે એમાં પણ લખ્યું જ હશે કે ભારત આ જે આંતરરાષ્ટ્રીય સંસ્થાનો જે રિપોર્ટ છે એ ફૂલ્લી બાયસ છે. તો આ બાયસ હોવાના કારણે ઘણા બધા લોકો, મતલબ ભારતના લોકો પણ એમનો વિચાર છે એ ચેન્જ કરી દે છે. હવે એ વિચાર ચેન્જ કરી નાખે, મતલબ કોઈ કોઈ વ્યક્તિ છે એ ભારત પ્રત્યે વિરોધ થઈ જાય, ભારત વિરોધી થઈ જાય, તો જે આપણું આંતરિક સાર્વભૌમત્વ છે એને ક્યાંક પડકારજનક તો થઈ શકે ને. તો એટલા માટે આંતરરાષ્ટ્રીયમાં તમે આ મુદ્દો લખી શકો છો. ઇવન તમે આ ત્રણ ખેડૂત જે કાનૂન લાવવામાં આવ્યો હતો, જે થ્રી ફાર્મ લો ગણી શકાય, તો એ થ્રી ફાર્મ લોમાં પણ આંતરરાષ્ટ્રીય ઘણું બધું દબાણ આવ્યું હતું. આ થ્રી ફાર્મ લો છે એ ખેડૂતો માટે ખૂબ જ ઉપયોગી, એટલે આમ કહી શકાય કે ક્રાંતિકારી પગલું હતું, પરંતુ તેને ઘણા બધા દબાવના કારણે, ઇન્ટરનલ પોલિટિક્સ, એક્સટર્નલ પોલિટિક્સના કારણે જે થ્રી ફાર્મ લો છે એને ફરી પાછા લઈ લેવામાં આવે. પછી સેમ એવી રીતે તમે પર્યાવરણનું વિચારી શકો છો કે ઘણી બધી આંતરરાષ્ટ્રીય નીતિઓ છે એના કારણે આપણી જે પર્યાવરણ નીતિ છે એમાં પણ ફેરફાર કરવા પડે છે. આ પોઈન્ટ તમને હું પાછળ સમજાવું છું. તો આવી રીતે તમે જે આંતરિક સાર્વભૌમત્વ છે એના વિશે લખી શકો છો. પછી નેક્સ્ટ છે બાહ્ય સાર્વભૌમત્વ. મતલબ આમાં તમારે પોઝિટિવ પોઈન્ટ લખવાના કે એવા કયા કયા ઇન્ડિકેટર છે કે જે દર્શાવે છે કે ભારત છે એ બાહ્ય સાર્વભૌમત્વ દર્શાવે છે અથવા તો બાહ્ય સાર્વભૌમત્વનું એક શ્રેષ્ઠ એક્ઝામ્પલ છે.
જેમાં તમે ઘણા બધા એક્ઝામ્પલ આપી શકો છો. તમે હમણાંના જો કરંટ ફોલો કરતા હશો તો તમને તરત જ આરસીઈપી, આત્મનિર્ભર ભારત તમને યાદ આવશે, ઇવન સીએ યાદ આવશે, સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ છે, એમાં ઘણા બધા દેશોનો વિરોધ થયો હતો, છતાં પણ આપણે જે સિટીઝન અમેન્ડમેન્ટ એક્ટ છે એને લાગુ કરવાની તૈયારી છે. પછી સી વન આરસીઈપી, જેમને આરસીઈપી વિશે ખબર ન હોય તો પહેલાં એનું બેઝિક સ્ટ્રોંગ કરજો. હવે આરસીઈપીમાં પણ ઘણા બધા દેશોનો દબાવ હતો કે ભારત દેશ આરસીઈપી સાથે જરૂર જોડાય, પરંતુ ભારતે પોતાની પરિસ્થિતિ જોઈને, પોતાના જે પ્લસ પોઈન્ટ જોઈને આરસીઈપીમાં ન જોડાવાનો નિર્ણય લીધો હતો. સેમ એવી રીતે આત્મનિર્ભર ભારત જે અભિયાન છે એ ચલાવવામાં આવ્યું, એ પણ કહી શકાય કે ભારત છે એ બાહ્ય સાર્વભૌમત્વનું એક શ્રેષ્ઠ ઉદાહરણ છે. ઇવન તમે ઘણા બધા સુરક્ષા રિલેટેડ ટોપિક વિચારશો, જેમ કે આપણે જે પોખરણ કર્યું તો પોખરણ વખતે તમને ખબર હશે કે યુએસને ઘણા બધા દેશોની આપણા ઉપર નજર હતી, છતાં પણ આપણે ચાલાકીથી આપણે પોખરણ જે ઓપરેશન શક્તિ છે એને સક્સેસફુલ કર્યું. સેમ એવી રીતે તમે નાટોનું એક્ઝામ્પલ લખી શકો છો કે ભારતને હમણાં યુએસએ દ્વારા ઓફર મળી હતી કે તમે નાટો સાથે જોડાઓ, પરંતુ ભારત સખ્તાઈથી ના પાડતી હતી કે અમે નાટો સાથે નહીં જોડાઈએ. સેમ એવી રીતે એસ ફોર હંડ્રેડ જે રશિયા પાસેથી આપણે લઈ રહ્યા છીએ. હવે તમને પણ ખબર હશે કે યુએસએના ઘણા બધા વિરોધ હોવા છતાં પણ આપણે રશિયા પાસેથી એસ ફોર હંડ્રેડ લઈ રહ્યા છીએ, તો એ શું દર્શાવે છે કે આપણું બાહ્ય સાર્વભૌમત્વ છે એ એકદમ સ્ટ્રોંગ છે. સેમ એવી રીતે તમે રશિયા યુક્રેન વિશેનું પણ લખી શકો છો કે રશિયા અને યુક્રેન સાથેના જે રિલેશન છે એ બંને દેશો સાથે મેન્ટેન રાખીને બંને દેશોને ખોટું ન લાગે એવી રીતે આપણે ઘણા બધા નિર્ણયો લીધા છે. તમને ખબર હશે કે ઘણીવાર યુએનએસસી, યુનાઇટેડ સિક્યુરિટી કાઉન્સિલમાં જ્યારે વોટિંગ થતું હતું ત્યારે એ વોટિંગમાં આપણે તટસ્થ રહીને મતદાન નહોતા કરતા. તો જે દર્શાવે છે કે ભારત ના તો કોઈ યુએસ લેડ ઇકોનોમીને સપોર્ટ કરે છે, ના કોઈ રશિયા લેડ જે અર્થવ્યવસ્થા છે, મતલબ રશિયા લેડ જે આખી આખી દેશોનું સંગઠન છે એને સપોર્ટ કરે છે. ભારત એક તટસ્થ દેશ છે એવું પણ તમે લખી શકો છો. અને આ તટસ્થ દેશ રહેવા પાછળનું એક રીઝન શું છે કે ભારત સાર્વભૌમત્વ દેશ છે. સેમ એવી રીતે તમે નામનું પણ લખી શકો છો. જેમને નથી ખબર તો એકવાર થોડું ઘણું સર્ચ કરી લેજો. નોન અલાઇનમેન્ટ મુવમેન્ટ, જ્યારે બીજું વિશ્વયુદ્ધ પૂરું થયું ત્યારે વિશ્વમાં બે ફાટા પડી ગયા. ફરી રશિયા મતલબ કે યુએસએસઆર લેડ અને એક યુએસએ લેડ, મતલબ કે યુએસએના સાથી પક્ષો અને યુએસએસઆરના સાથી પક્ષો, આ બંને દેશોનું આખે આખું સંગઠન ઊભું થયું. અથવા તો કહી શકાય કે બંને પક્ષો ઊભા થયા. તો ભારતે આ બંને પક્ષ સાથે ન જોડાતા અને ભારતે આખી આખી અલગ મુવમેન્ટ, નેમ મુવમેન્ટ ચલાવી અને એમાં નેતૃત્વ લીધું. તો જે દર્શાવે છે કે ભારતની સાર્વભૌમત્વ છે એ ભારતના લોકો અને ભારતની ગવર્મેન્ટ દ્વારા ડિસાઇડ કરવામાં આવે છે, નહીં કે કોઈ બહારના દેશોનું આપણા ઉપર આધિપત્ય છે. પછી અમે તમને નાટોવાળું કહી દીધું. ઇવન મેં તમને આ પણ કહ્યું કે યુએસએ અને રશિયા એ બંને વિરોધ દેશ છે, વિરોધી દેશો છે, છતાં પણ બંને દેશો સાથે એટલા જ સુમેળભર્યા સંબંધો રાખવામાં આવે છે. ઇવન ઇવન ચાઇનાને કાઉન્ટર કરવા માટે જે સંગઠન બનાવ્યું હતું એનું પણ ભારત સભ્ય છે અને જેમાં ચાઇના છે એમાં પણ ભારત સદસ્ય છે. તો જે દર્શાવે છે કે ભારત આવા ઘણા બધા મિનિલેટરિઝમ જે જેટલા પણ સંગઠનો છે એનો પાર્ટ રહ્યું છે અને કોઈની સાથે સંબંધો તોડ્યા વગર, કોઈની સાથે સંબંધો બગાડ્યા વગર પણ આજે જે એની ફોરેન પોલિસી છે એ એકદમ અકબંધ રહી છે. ઇવન તમે આનું પણ એક્ઝામ્પલ લખી શકો છો કે યુએસ ઈરાન, કે યુએસ અને ઈરાન વચ્ચેના સંબંધો ખૂબ જ ખરાબ છે, છતાં પણ બંને દેશો સાથે ઇક્વલ સંબંધો રાખીને બંને દેશો સાથે ભારત ટ્રેડ અને બીજા બધા જેટલી પણ વાટાઘાટો છે એ બધી કરી રહી છે. સેમ એવી રીતે મિડલ ઇસ્ટના ઘણા બધા દેશો વચ્ચે ખરાબ સંબંધો છે, પરંતુ એ ખરાબ સંબંધોને સાઈડમાં રાખીને બધા દેશો સાથે ઇક્વલ સંબંધો રહે એના માટેની કોશિશ ભારત સરકાર કરી રહી છે. તો તે દર્શાવે છે કે ભારતનું સાર્વભૌમત્વ ખૂબ જ મજબૂત અને વસુધૈવ કુટુંબકમની ભાવનાને સાર્થક કરતું કહી શકાય. જેમ કે તમે ઇઝરાયલ અને પેલેસ્ટાઇનનું એક્ઝામ્પલ લખી શકો છો. આ બંને દેશો એકદમ વિરોધી દેશો છે, છતાં પણ બંને દેશો સાથે ઇક્વલ સંબંધો મેન્ટેન રાખીને આજની આપણી જે ફોરેન પોલિસી છે એ ચાલી રહી છે, જે દર્શાવે છે કે ભારત કોઈ બીજા દેશોના નિર્ણય ઉપર આધાર નથી રાખતું. ભારત દેશ પોતાનો નિર્ણય જાતે જ લે છે અને આ નિર્ણયમાં કોઈ બીજાની દખલગીરી પણ નથી. કોઈ ભારતને કહેવા નથી આવતું કે તમે પેલેસ્ટાઇનનો કેમ સપોર્ટ કર્યો હતો, તમે ઇઝરાયલનો કેમ સપોર્ટ કર્યો હતો. તો આ બધું શું દર્શાવે છે કે ભારતનું સાર્વભૌમત્વ આંતરિક હોય કે બાહ્ય, એ બંને મજબૂત રીતે આજે પણ ઊભું છે. તો આ રીતે તમે એક્ઝામ્પલો બધા એડ કરી શકો છો. હવે બાહ્ય સાર્વભૌમત્વની પણ કેટલીક સીમાઓ છે, તમે એ પણ જાતે થોડું ઘણું વિચારો. ઘણી બધી ઓર્ગેનાઇઝેશન હશે, જેમ કે યુનાઇટેડ નેશનની જેટલી પણ ઓર્ગેનાઇઝેશન છે તો એ બધી ક્યાંક ને ક્યાંક કેટલાક એગ્રીમેન્ટ અથવા તો કેટલાક પ્રતિબંધ અથવા તો કેટલાક કાનૂન લઈને ભારત સરકાર અથવા તો બીજી સરકાર ઉપર આવી રીતે પ્રતિબંધો લાવતી હોય છે. તમને પણ ખબર છે કે ઘણા એવા નિર્ણયો ડબલ્યુટીઓ દ્વારા લેવામાં આવતા હોય છે કે જે ભારતની સાર્વભૌમત્વને હનન કરતી હોય છે.
તો એ શું દર્શાવે છે કે એ પડકાર લખી શકાય. હજી સેમ એવી યુનાઇટેડ નેશનની ઘણી બધી એવી સંસ્થાઓ છે, ઇવન યુનાઇટેડ નેશનના પણ કેટલાક નિર્ણયો છે, યુએનએસસીના જે નિર્ણયો છે કે જે ભારતની વિરુદ્ધ હોય છે, તો એ શું દર્શાવે છે? બાહ્ય જે સાર્વભૌમત્વ છે એનો પડકાર ગણી શકાય છે. પછી નેક્સ્ટ છે આંતરરાષ્ટ્રીય સમજૂતીઓ. હવે ઘણી બધી આંતરરાષ્ટ્રીય સમજૂતીઓ હોય, આંતરરાષ્ટ્રીય જે એગ્રીમેન્ટ હોય છે એ ભારતને બંધક બનાવે છે. મતલબ કે કેટલાક નિર્ણયો છે એ આપણે નથી લઈ શકતા, કારણ કે આંતરરાષ્ટ્રીય સમજૂતી છે એ ક્યાંક આડે આવી જતી હોય છે. જેમ કે આ નેટ ઝીરો છે, બે હજાર સિત્તેર સુધી આપણે નેટ ઝીરો દેશ બનવાની જે ઘોષણા કરી છે, તો આ નિર્ણય પાછળનું જે તાત્પર્ય વિચારશો ને તો તમને તરત આઈડિયા આવશે. આ નિર્ણય પાછળ છે ને ઘણા બધા દેશોનો દબાવ હતો, એ દબાવમાં આવીને ક્યાંક અંશે આ નિર્ણય લેવામાં આવે છે. હવે તમે વિચારો કે એક અમેરિકા દેશ છે જે વિકસિત દેશ છે અને એક ભારત દેશ છે, આ બંને દેશોમાંથી નેટ ઝીરો બનવું કોને સરળ, વધુ ઇઝી બનશે? તો નો ડાઉટ અમેરિકા જ તમારો આન્સર હશે. કેમ? કારણ કે એ ઓલરેડી અત્યારે વિકસિત છે, એને ઘણું બધું પોલ્યુશન કરી નાખ્યું, ઘણા બધા જે ઇન્ડસ્ટ્રી છે એ ઊભા કરી નાખ્યા. જ્યારે બીજી તરફ ભારત તો હજી પાપા પગલી ભરી રહ્યું છે. તો ભારત માટે આજે આ નેટ ઝીરોનું જે લક્ષ્યાંક છે એ ફૂલફિલ કરવા માટે ઘણી બધી જગ્યાએ બાંધછોડ કરવી પડશે, ઘણી બધી જગ્યાએ પડકારો સામના કરવા પડશે. હવે આ બધો જે પડકારો છે એ કેમ સામનો કરવો પડશે? કારણ કે નેટ ઝીરો લાવવા પાછળ ઘણા બધા દેશોનું અને ઘણી બધી સંસ્થાઓનો દબાવ હતો. તો એ દબાણ શું કહેવાય છે કે આપણું જે બાહ્ય સાર્વભૌમત્વ છે એ ક્યાંક અંશે સીમિત છે એવું કહી શકાય. તમને ખબર પડી રહી છે? હું તમને બીજું એક્ઝામ્પલ આપું. ભારતની ઘણી બધી જે એનર્જી છે, ઘણી બધી ઉર્જાઓ છે એ કોલ આધારિત છે. હવે તમને કદાચ યાદ હશે તો ગ્લાસ્કોમાં જ્યારે ઇવેન્ટ થઈ હતી ત્યારે ભારત ઉપર ફેઝ આઉટ, મતલબ કે કોલ ફેઝ આઉટ એનું પ્રેશર કરવામાં આવ્યું હતું. મતલબ કે કોલ ફેઝ આઉટ મતલબ કે કે કોલસાનો જે ઉપયોગ છે એ તરત જ બંધ કરી દેવો. જ્યારે આપણે શું ઈચ્છતા હતા કે ભારતમાં કોલનું ફેઝ ડાઉન થાય, મતલબ ફેઝ ડાઉન મતલબ કે ગ્રેજ્યુઅલી થોડું ઘણું ડિક્રીઝ થવું જોઈએ. અમે ડિક્રીઝ કરવા માટે પણ તૈયાર છીએ, એવું નથી કે નથી તૈયાર, અમે ડિક્રીઝ કરવા માટે તૈયાર છીએ, પરંતુ ધીમે ધીમે ડિક્રીઝ કરવા તૈયાર છીએ. પરંતુ યુએસએ ઘણા બધા દેશો ઉપરથી આ જે કોલનું ફેઝ આઉટનું જે નિર્ણય છે અને દબાવ છે એ લાવવામાં આવ્યો હતો, પરંતુ પાછળથી ભારત દ્વારા તો કોલ ફેઝ ડાઉનનો જ જે નિર્ણય છે એને એક્સેપ્ટ કરવામાં આવ્યો હતો. પરંતુ તમે વિચારો શા માટે આવું કરવામાં આવ્યું હતું? કારણ કે ભારતની જે ખબર છે કે ભારત દેશ આજે આગળ વધી રહ્યો છે અને ભારતની જે ઇકોનોમી છે એમાં ક્યાંક અંશે ઉર્જાનું ખૂબ જ મહત્ત્વ છે. તો એ ઉર્જા શેમાંથી લેવામાં આવે છે? કોલ ઉપરથી. તો ભારત ઉપર એક દબાવ ક્રિએટ કરવા માટે કોલ ફેઝ આઉટ ભારત કરે એનું દબાણ કેટલીક વિકસિત દેશો દ્વારા કરવામાં આવ્યું હતું, પરંતુ ભારતે ત્યાં અડગ રહીને વિરોધ કર્યો અને પછી ભારતે નક્કી તો કર્યું, ભારતે ડિસાઇડ તો કર્યું કે આપણા દેશમાં આપણે કોલનું જે ફેઝ ડાઉન, મતલબ ધીમે ધીમે કોલનો જે ઉપયોગ છે એને ક્યાંક ડિક્રીઝ કરીશું અને રિન્યુએબલ એનર્જી ઉપર આપણે વધારે ફોકસ કરીશું. પરંતુ અહીંયા જે કહેવાનું તાત્પર્ય છે કે કેટલાક લોકો, કેટલાક દેશો દ્વારા ભારત ઉપર ક્યાંક ને ક્યાંક આવા નિર્ણયોને થોપી દેવામાં આવે છે. તો એ નિર્ણયો છે તે આપણા જે ભારતનું જે સાર્વભૌમત્વ છે એનું ક્યાંક પડકારજનક ગણી શકાય ને. પછી સેમ એવી રીતે તમે આંતરરાષ્ટ્રીય કંપનીનું વિચારી શકો છો કે આજે ભારતની ઘણી બધી કંપનીઓ છે, એફબી હોય, ગૂગલ હોય કે ઘણા બધા અન્ય દેશોની જે કંપનીઓ છે, એ કંપનીઓ ભારત ઉપર આજે રાજ કરી રહી છે. તમને કોઈ એક પણ સોશિયલ મીડિયાનું જે એપ્લિકેશન છે એ ભારત દ્વારા બનેલી છે એવું કોઈ યાદ છે? નથી બનાવી. મતલબ જે આખા વિશ્વમાં યુઝ થતી હોય એવું કોઈ નથી. તો જેટલી પણ એપ્લિકેશન બનાવવામાં આવે છે, જેટલી પણ એપ્લિકેશન આપણે યુઝ કરીએ છીએ, એ બધી ઓલમોસ્ટ બહારની કંપનીઓ છે. અને એ બહારની કંપનીઓ શું કરે છે? એ ડેટા પોતાની પાસે રાખે છે. સરકાર માગે છે છતાં પણ એ ડેટા સરકારને આપતી નથી. તો એ શું બતાવે છે કે ભારતનું જે સાર્વભૌમત્વ છે, ભારતની જે એકતા અખંડિતતા છે એને ક્યાંક હનન કરે છે. તમને આઈડિયા આવ્યો ને કે આપણે શું સમજ્યા? આપણે સાર્વભૌમત્વને સમજવાનો ટ્રાય કર્યો. જે ભારતના સાર્વભૌમત્વના બે પ્રકારો છે, આંતરિક સાર્વભૌમત્વ, તો એના કેટલાક ઇન્ડિકેટર જોયા, એનો એ શા માટે સીમિત છે એના કેટલાક પડકારો જોયા. પછી બાહ્ય સાર્વભૌમત્વના કેટલાક ઇન્ડિકેટર જોયા અને ત્યાર પછી બાહ્ય સાર્વભૌમત્વ પણ શા માટે સીમિત છે એના પડકારો આપણે જોયા.